પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો. નડિયાદ શહેરમાં ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં જે બાબા સાહેબ આંબેડકરને અપમાનિત કર્યા હતા તે બાબતે ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા નડિયાદ સંતરામ મંદિર નજીક આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
મારું નામ રસિકભાઈ ચાવડા.
જે આજે આ ધરણા યોજે છે, શા માટે?
વિશ્વની સૌથી મોટી લોકશાહી જે ગણાય આપણું લોકતંત્ર ભારત દેશનું, એ ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેઓ ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે અને વિશ્વરત્ન કે જેમની વિશ્વના એમાં ગણનાઓ થાય છે, એવા બાબા સાહેબ આંબેડકરનું ભારત દેશના કેન્દ્રીય કેબિનેટ મંત્રી, ગૃહમંત્રી અમિત શાહ જો સંસદની અંદર આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન થઈ ગઈ છે એવું કહી અને જે અપમાન કર્યું છે એ બાબતમાં અમે અત્રે અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છીએ. આપના માધ્યમથી મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશની અંદર જે લોકો પછાત, શોષિત અને પીડિત હતા તેઓને આ દેશમાં આ પૃથ્વી પર જ સ્વર્ગ બતાવ્યું છે. બાબા સાહેબ આંબેડકરના બંધારણ થકી આ દેશના કેટલાય વર્ગો એવા છે કે જેમને આ પૃથ્વી પર સ્વર્ગનો અહેસાસ થયો છે. એ પહેલાં આ પૃથ્વી પર એમને નર્ક નરકાગારમાં જીવવા જેવી પરિસ્થિતિ હતી. એ બાબા સાહેબ આંબેડકર અમારા માટે ભગવાન સમાન છે અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન અમે ક્યારેય સહન કરીશું નહીં. આપના માધ્યમથી અમારે કહેવું છે કે અમિત શાહ માફીના માફી માગે, આખા દેશની માફી માગે, કેમ કે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ભારત દેશનું ઘડ્યું એ ઘડવૈયાનું તેઓએ અપમાન કર્યું છે. એટલે આપના માધ્યમથી મારે કહેવું છે કે તેઓ માફી માગે અને આપણે એમના જે હોદ્દો છે, એમનું જે પદ છે ગૃહમંત્રીનું, એ ગૃહમંત્રી પદના એ હોદ્દા પરથી રાજીનામું આપે. અમે આજે મહા મહામહિમ શ્રી આપણા રાષ્ટ્રપતિને આવેદનપત્ર પણ આપવા જવાના છીએ કે આ મુદ્દે તેઓ માફી માગે અને રાજીનામું આપે. જય ભીમ.
દિનેશભાઈ રાઠોડ,
જે આજે ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો આ બાબતે?
મહામંત્રી ખેડા. આજે ધરણાનો કાર્યક્રમ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખેડા જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો છે. ગત અઠવાડિયે ચાલુ સંસદમાં આ દેશના ગૃહમંત્રી, તડીપાર ગૃહમંત્રી અમિત શાહ એવું બોલ્યા કે આંબેડકર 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 ના બોલો અને ભગવાનનું નામ દો તો સ્વર્ગ મળશે. મારે આપના માધ્યમથી અમિત શાહ કે જે તડીપાર છે તેમને આ સંદેશો આપવો છે કે અમે બાબા સાહેબ આંબેડકર જ બોલવાના છીએ, સ્વર્ગ તો અમને ક્યાંય મળવાનું નથી. અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી અમિત શાહે ખૂબ ગંભીર પ્રકારનો ગુનો કરેલો છે. આ દેશ અને દુનિયા ક્યારેય બાબા સાહેબનું અપમાન સહન કરશે નહીં. અને અમિત શાહ માફી માગે, સંસદમાં રાજીનામું આપે, ગૃહમંત્રી પદેથી રાજીનામું આપે, એના માટે આજે અમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અને સમગ્ર દેશના દલિતો પણ આનાથી ખફા છે અને ખૂબ જ દુઃખની ચિંતા અનુભવે છે. અમિત શાહે ગુનો કર્યો હોય, અમે આજે દેશના મહામહિમ રાષ્ટ્રપતિને પણ આવેદનપત્ર આપી જણાવવા માગીએ છીએ કે આ તડીપાર એવા ગૃહમંત્રીનું રાજીનામું લો અને એમને સાંસદ તરીકે દૂર કરો. જય ભારત, જય ભીમ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.